અને હાલ તો મહત્વપૂર્ણ સમાચાર આજ મામલે સામે આવી રહ્યા છે. પીએમજેની નવી એસઓપીને લઈને કોંગ્રેસે ઉઠાવ્યા છે સવાલ. જી હા, પીએમજેની નવી એસઓપીને લઈને કોંગ્રેસે પ્રહાર કર્યા છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે. કોંગ્રેસ પ્રમુખ Shaktisinh ગોહિલે સરકાર પર આકરા પ્રહાર કર્યા. સરકારે પહેલાથી જ નવી એસઓપી કેમ ન બનાવી? સિસ્ટમ ઠીક કરવાની જરૂર છે. અધિકારીઓની મિલીભગત વગર ભ્રષ્ટાચાર શક્ય નથી તેવું પણ Shaktisinh ગોહિલે કહ્યું છે.
ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવા જેવી વાત છે. પહેલેથી જ એસઓપી કેમ ના બનાવી? અને બીજું, એસઓપી બનાવીને હવે જે ખરેખર લાભાર્થીઓ છે, જે ગરીબ દર્દીઓ છે, એને તકલીફ ના પડે એની પણ કાળજી રાખવી જોઈએ અને પ્રિકોશન્સ એટલે કે અગાઉથી પગલાં ભરવા જોઈતા હતા. હવે વાત કરવાનો બહુ કંઈ મતલબ નથી. ખરા અર્થમાં સિસ્ટમ એમની ઠીક કરવાની જરૂર છે. ભ્રષ્ટાચારમાં જો સરકારી તંત્ર મળેલું ન હોય, સત્તાધીશો મળેલા ન હોય, તો આવો ભ્રષ્ટાચાર શક્ય છે. વિષય ખરાબ પરિસ્થિતિ છે. આ ગુનેગાર ગુનેગાર જ હોય છે, પણ પછી ગુનેગારોમાં ભેદભાવ કરવાના, મોટો ગુનો કરનાર વ્યક્તિ હોય પણ ભાજપ સાથે મળેલો હોય, પૈસાદારને મોટો માણસ હોય, તો એને કોઈ વરઘોડોય ના નીકળે ને કોઈ કાર્યવાહી ના થાય. આવા તો અનેક દાખલાઓ છે, એમાં ક્યાંય આવું નથી થયું. સામાન્ય માણસ, ગરીબ માણસે કોઈ ગુનો કર્યો હોય તો એના ટાંટિયા તોડી નાખવાના અને વરઘોડા કાઢવાના, મને લાગે છે કે આ બરાબર નથી.